નમસ્કાર મિત્રો, આ 21 શુભ સંકેતો દર્શાવે છે કે તમે ધનવાન વ્યક્તિ બનવાના છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવું કહેવાય છે કે જ્યારે કોઈ વ્યક્તિની ઉપર ધનની વર્ષા થવા જઈ રહી હોય, એટલે કે તે ધનવાન બનવા જઈ રહ્યો હોય, ત્યારે ધનના આગમન પહેલાં જ આ 21 શુભ સંકેતો દેખાવા લાગે છે. આને ક્યારેય અવગણશો નહીં. આ શુભ સંકેતો સૂચવે છે કે તમારા જીવનમાં કોઈ મોટો અને સુખદ પરિવર્તન આવવાનો છે અને દેવી લક્ષ્મીનું જલ્દીથી તમારા ઘરે આગમન થવાનું છે. હિન્દુ ધર્મમાં માતા લક્ષ્મીની ધનની દેવી કહેવામાં આવે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મીની મહેરબાની હોય ત્યારે તેને જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી હોતી. દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે લોકો ઘરમાં વિવિધ ઉપાયો કરતા રહે છે. એવી માન્યતાઓ છે કે જે ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા હોય છે ત્યાં કેટલાક શુભ સંકેતો જોવા મળે છે. આ ચિહ્નો વ્યક્તિ ધનવાન બનતા પહેલાં દેખાઈ શકે છે. જે વ્યક્તિ પર દેવી લક્ષ્મી મહેરબાની કરે છે તેને ક્યારેય પૈસાની કમી નથી હોતી. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો કે માતા રાણીના આશીર્વાદ તમારા પર રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માતા લક્ષ્મી અવશ્ય લખો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ અવશ્ય કરો. નંબર 1, હાથમાં ખંજવાળ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર જો કોઈ પુરુષના જમણા હાથ અને સ્ત્રીના ડાબા હાથ પર ખંજવાળ આવતી હોય તો તેને શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ એ છે કે પૈસા સંબંધિત સમસ્યાઓ જીવનમાંથી દૂર થવા જઈ રહી છે અને આર્થિક સ્થિતિ મજબૂત બનવા જઈ રહી છે. નંબર 2, શંખનો અવાજ સાંભળો. મિત્રો, જો સવારે ઉઠતાની સાથે શંખનો અવાજ સંભળાય છે તો તે જીવનમાં સારા બદલાવનો સંકેત માનવામાં આવે છે. આ સંકેતો સૂચવે છે કે તમારો ખરાબ સમય સારા સમયમાં બદલવાનો છે. ઉપરાંત તમે જીવનમાં કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો છો. નંબર 3, જો તમને અચાનક તમારા ઘરમાં કાળી કીડીઓ એક લાઇનમાં ફરતી દેખાય અને તે ખાવાની વસ્તુ પર હુમલો કરવા લાગે તો સમજવું કે દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશી છે. આ પણ ઘરમાં પૈસા આવવાનો સંકેત હોઈ શકે છે. નંબર 4, જો સવારે કોઈ ગાય તમારા દરવાજે આવે અને ભાંભરે છે તો તેને ભગવાનના આશીર્વાદ માનવા જોઈએ અને તે ગાયને રોટલી કે પાલક ખવડાવીને વિદાય કરવી જોઈએ. મતલબ કે માતા લક્ષ્મી પોતે આવીને તમારા દરવાજે દસ્તક આપે છે. નંબર 5, જો તમારા ઘરમાં તુલસીનો છોડ ખૂબ જ ગાઢ અને લીલો થઈ જાય છે તો એવું માનવું જોઈએ કે તમારા ઘરમાં સુખ, ધન અને સમૃદ્ધિ પણ જલ્દી આવશે. નંબર 6, નિષ્ણાતોના મતે સાવરણી અને લક્ષ્મી માતા વચ્ચે ઊંડો સંબંધ છે. આવી સ્થિતિમાં જો તમે કોઈને વહેલી સવારે જમીન સાફ કરતા એટલે કે વાળતા જુઓ તો સમજી લો કે તમે જલ્દી જ અમીર બનવાના છો. સવારે ઘરેથી ઓફિસ જતી વખતે જો તમે 5 દિવસ સુધી દરરોજ કોઈને ઝાડુ મારતા જુઓ તો સમજી લો કે હવે તમારી બધી જ પરેશાનીઓ દૂર થવા જઈ રહી છે. માતા લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. દેવી લક્ષ્મીની કૃપા તમારા પર બની રહેશે. નંબર 7, જો તમને સવારે ઘરની બહાર પૈસા પડેલા જોવા મળે તો તે પણ ધનના આગમનનો સંકેત છે. પૈસા જલ્દી તમારી પાસે આવવાના છે. જો કપડાં પહેરતી વખતે કે ઉતારતી વખતે ખિસ્સામાંથી પૈસા પડી જાય તો તે ધન પ્રાપ્તિનો સંકેત છે. નંબર 8, જો તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર ઝાડ ઉગે છે તો તે અપાર ધન પ્રાપ્તિનો સંકેત છે. આ તમારા માટે શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે તમારા ઘરમાં પૈસા જલ્દી આવવાના છે. નંબર 9, બિલાડીના બચ્ચાને જન્મ આપવો એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો તમારા ઘરમાં બિલાડી બાળકોને જન્મ આપે છે, તેથી આ એક સારો સંકેત છે. એવી જ રીતે જો કોઈ મોંઘી વસ્તુ છત પર પડે તો તે પણ સારી માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જો કોઈ પક્ષી તમારી છત પર કોઈ કિંમતી વસ્તુ નીચે પાડી દેશે તો તે પણ ધનવાન બનવાની નિશાની છે. નંબર 10, જો તમારા ઘરમાં એક જગ્યાએ અચાનક 3 ગરોળીઓ દેખાય તો તે ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આ મહાલક્ષ્મીના આગમનની નિશાની છે. એવું પણ કહેવાય છે કે જો ગરોળીઓ એકબીજાનો પીછો કરતી જોવા મળે તો તે ઘરની પ્રગતિનો સંકેત છે. દિવાળીના દિવસે તુલસીના છોડમાં ગરોળી જોવી એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. નંબર 11, વહેલી સવારે શેરડી જોવી એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો તમને સવારે અચાનક તમારી આસપાસ શેરડી દેખાય છે તો તે સ્પષ્ટ સંકેત છે કે તમારા દિવસો બદલાવાના છે. નંબર 12, જો તમે લાંબા સમયથી તમારા ઘરની બહાર મા લક્ષ્મીનું વાહન ઘુવડ જોઈ રહ્યા છો તો માની લો કે મા લક્ષ્મી તમારા ઘરે આવવાના છે. દેવી લક્ષ્મી ત્યાં અવશ્ય જાય છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થશે. નંબર 13, સપનામાં પીળા કે લાલ ફૂલ જોવા એ પણ ધન પ્રાપ્તિનો સંકેત માનવામાં આવે છે. તે ધનની પ્રાપ્તિ અને આર્થિક તથા આધ્યાત્મિક પ્રગતિનો સંકેત છે. સપનામાં સ્ત્રીને લાલ સાડીમાં જોવી દેવી લક્ષ્મીની નિશાની માનવામાં આવે છે. સપનામાં ઊંચાઈ પર ચડવું એ પણ એક પ્રગતિ અને સફળતાની નિશાની માનવામાં આવે છે અને તમને જલ્દી જ અપાર ધન પ્રાપ્ત થાય છે. નંબર 14, જો તમે કોઈ કામ માટે ક્યાંક બહાર જઈ રહ્યા છો અને રસ્તામાં કોઈ કૂતરો તેના મોંમાં શાકાહારી વસ્તુ અથવા તો રોટલી લઈને જતો જોવા મળે છે તો તે સૂચવે છે કે તમને ક્યાંકથી કોઈને કોઈ બહાને પૈસા મળવાના છે. નંબર 15, જ્યારે તમને દેવી લક્ષ્મીનો આશીર્વાદ પ્રાપ્ત થાય છે ત્યારે તમે બ્રહ્મ મુહૂર્ત દરમિયાન જાગવાનું શરૂ કરો છો. તમારી દિનચર્યામાં સુધારો થવા લાગે છે અને ધીરે ધીરે બધી જ મુશ્કેલીઓ દૂર થવા લાગે છે. શાસ્ત્રોમાં પણ એવું કહેવામાં આવ્યું છે કે જો તમે સવારે 3થી 5 વાગ્યાની વચ્ચે જાગી જાઓ છો તો તમારા જીવનમાંથી દુઃખના વાદળો હંમેશા માટે દૂર થવા લાગે છે અને મહાલક્ષ્મીની કૃપા તમારા સમગ્ર પરિવાર પર વરસવા લાગે છે. નંબર 16, જો તમે તમારા સપનામાં પોપટ જુઓ છો તો તમારે તેને શુભ સંકેત માનવો જોઈએ. સપનામાં પોપટ જોવાનો અર્થ એ છે કે તમારી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થવા જઈ રહી છે અને દેવી લક્ષ્મી તમારા પર કૃપા વરસાવવાના છે.
તમને જલ્દી જ ક્યાંકથી પૈસા મળવાના છે. નંબર 17, જો કોઈ દિવસે તમે સપનામાં સાવરણી, ઘુવડ, હાથી, મોર, શંખ, કેળું કે ગરોળી જુઓ છો તો માની લો કે તમારું ધનવાન બનવાનું સપનું જલ્દી પૂરું થવાનું છે. નંબર 18, સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સંભળાવો એ પણ એક ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. જો તમે સવારે ઉઠતાની સાથે જ શંખનો અવાજ સાંભળો છો તો સમજી લેવું કે તમારો શુભ સમય આવવાનો છે. જો તમે તમારા ઘરની બહાર નીકળતી વખતે કોઈ કૂતરાને મોંમાંથી રોટલી અથવા તો કોઈ શાકાહારી વસ્તુ લઈ જતા જોશો તો તે આર્થિક લાભનો સંકેત પણ હોઈ શકે છે. નંબર 19, કોઈ શુભ કાર્ય માટે જતી વખતે કિન્નરને જોવું એ પણ ખૂબ જ શુભ સંકેત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે પણ કોઈ કિન્નરને જુઓ છો એ પણ એક શુભ સંકેત છે, તો તેને થોડા પૈસા આપો અને જો તે કિન્નર તમને કેટલાક પૈસા પરત કરે છે તો તેને સાચવીને રાખો, તેનાથી ધનમાં વૃદ્ધિ થાય છે. નંબર 20, ઘરની છત પર કોયલનું ગાવું એ પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. જો આવું થાય તો તમારી સંપત્તિમાં વધારો થઈ શકે છે. નંબર 21, જો તમે સવારે ઉઠતાની સાથે જ નાળિયેર જુઓ છો તો તેનો અર્થ એ છે કે તમારા પર દેવી લક્ષ્મીની કૃપા થવા જઈ રહી છે. આ તમામ માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો તથા સલાહને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. આ વિડીયોનો હેતુ માત્ર તમને વધુ સારી સલાહ આપવાનો છે અને આ સંબંધમાં કોઈ પણ પ્રકારના દાવા કરતા નથી. મિત્રો, જો તમને અમારો આજનો આ વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને અમને ટિપ્પણી કરીને જણાવો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખો તથા વિડીયોને એક લાઇક અવશ્ય કરી દેજો. આભાર.